રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓને ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગવાની કરુણ ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માને જિલ્લા શહેર કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ સમર્પિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા સહિતના અગ્રણીઓ અને કાર્યકરો દ્વારા મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરતા આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રણા, જિલ્લા પ્રવક્તા નાજુક ફળવાલા, પાલિકા વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ સહિત અન્ય હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટ ખાતે બહુ કરુણ બનાવ બની ગયો. ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા. પથ્થર દિલ પણ રડી પડે એવી આ બનાવને માનવ સર્જિત આપત્તિ આ કરેલી છે, તેમાં આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પરિવાર તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ જે માનવ સર્જિત આપત્તિ આવી પડેલી છે, એમના તમામ પરિવારજનોને દુઃખ સહન કરવાની કુદરત ભગવાન એમને શક્તિ આપે એ જ પ્રાર્થના.